ચલો બેટા, જરા ચેક કરો, અવાજ આવે છે મારો કમ્પ્લીટ? મારો અવાજ આવી રહ્યો છે? જરા મને કન્ફર્મેશન આપી દેશો ઝડપથી. ચેટ સેક્શનમાં બતાવશો મારો અવાજ કમ્પ્લીટ આવી રહ્યો છે? હજી કોઈનો રિપ્લાય આવ્યો નથી. હા સર, આવી રહ્યો છો. ઓકે, મેસેજ આવી ગયો છે. તમારા જે મિત્રો હોય, જે કોઈ પણ, એ બધાને તમારે આ લિંક શેર કરી દેવાની છે કે જેથી એ બાળકો પણ આપણા સેશનની અંદર જોડાઈ શકે અને એની સાથે સાથે એ લોકો આ કોર્સનો લાભ પણ લઈ શકે. અત્યાર સુધીની અંદર જે આપણા કોર્સની પ્રાઇસ છે એ આપણે 100% રાખી રહ્યા હતા, પણ આજે સ્પેશિયલી ફક્ત એક જ દિવસ માટે જે કોઈ પણ ઓફર, જેટલા પણ કોર્સ છે એ બધા જ કોર્સને લાગુ પડશે અને આ ઓફર આજના દિવસ માટે જે અહીંયા તમે બેનર જોઈ રહ્યા છો એ પ્રમાણે આજે અહીંયા ડિસાઇડ કરવામાં આવી રહી છે અને એકદમ ફક્ત અને ફક્ત આજના દિવસ માટે જ છે. તો પ્લીઝ ધ્યાન રાખજો અને જે આજે એક દિવસ તમારી પાસે આ ઓફર જે મળી છે એનો ખાસ અને ખાસ લાભ લઈ લેજો. કારણ શું છે કે આ જે ઓફર 1000 રૂપિયાની હોય માનો કે એ વસ્તુ આજે અથવા એ કોર્સ તમને આજે એ ફક્ત અને ફક્ત 400 રૂપિયામાં આપવામાં આવશે અને આ ઓફર ફક્ત આજે રાત્રે 12 વાગ્યા સુધી જ લાગુ રહેશે. પછી આ ઓફર ફરી ક્યારે આવે ના આવે એની કોઈ ગેરંટી નહીં, પણ આ ઓફર ફરીવાર નહીં આવે એ શ્યોર છે. હા, કદાચ ચેન્જીસ હશે પણ આટલું મોટું ચેન્જીસ લગભગ ક્યારેય નહીં હોય. સો પ્લીઝ ધ્યાન રાખજો અને આજનો દિવસ જે તમારા માટે ખાસ અને સ્પેશિયલ છે એ ચૂકતા નહીં અને તમારા પેરેન્ટ્સને કહી અને આ ઓફરનો લાભ ખાસ લઈ લેજો. અને બાકી કે આ કોર્સની તમારે કોઈ વિશેષ માહિતી જોતી હોય, શું છે એ બધી જ ચર્ચાઓ હું અહીંયા આ વિડીયોની અંદર આજે કરવાનો છું. બીજી ખાસ વસ્તુ કે કયા કયા કોર્સ છે કે જે આ ઓફર જેની અંદર લાગુ પડશે, તો એ દરેકે દરેક ચર્ચાઓ આ કોર્સની અંદર થશે. સો પ્લીઝ ધ્યાન રાખજો અને પ્રોપર સમજવાની કોશિશ કરશો અને તમારા પેરેન્ટ્સ સાથે કહી અને આ ઓફરનો લાભ આજે જ લેવાનો છે કોઈ પણ સંજોગોની અંદર. અને જો આજે આ લાભ લઈ લીધો તો યાદ રાખજો કે તમારો જે જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ છે, જે ધોરણ 9 કે 10ની અંદર ભણી રહ્યા છો એ કોર્સની અંદર જો તમે એક વખત દાખલ થઈ ગયા તો યાદ રાખજો કે તમારું જે ભવિષ્ય છે, એટલે કે જે તમારું ધોરણ 9માનું અને 10માનું જે રિઝલ્ટ આવવાનું છે એની અંદર બહુ બધા મોટા ચેન્જીસ તમને શ્યોર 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 જોવા મળશે, એ મારી ચેલેન્જ છે. ચલો બેટા, તો એની અંદર આજે વિગતે ચર્ચા કરીએ, ધ્યાનથી સમજવાની કોશિશ કરશો. તો આ અહીંયા જે તમને ડિસ્પ્લેની અંદર દેખાય છે એટલા કોર્સ હું આજે આ કોર્સની અંદર 60% ઓફની અંદર આપી રહ્યો છું. તો પ્લીઝ ખાસ ધ્યાન રાખજો અને પ્રોપર જે જે પ્રોસેસ છે એ ફોલો આજે જ કરી લેજો અને આ કોર્સ તમારે બાય કરવાનો છે. અને બીજું કે તમારા જે ખાસ મિત્રો હોય, કોઈ ખાસ સંબંધી હોય, એમને પણ કહેવાનું છે કે જેથી એ લોકો આ કોર્સ બાય કરી શકે. તો આની અંદર કયા કયા કોર્સ આપણી પાસે છે? ધોરણ 9 ક્વિઝ છે, ધોરણ 10 ક્વિઝ છે. એની અંદર all chapter and all subject, જેટલા પણ તમારા વિષયો છે દરેક વિષયોની અને દરેક ચેપ્ટરની ટેસ્ટ આવશે. ધોરણ 10ની અંદર પણ સેમ વસ્તુ, એટલે કે આ બંનેની અંદર જે વસ્તુ અહીંયા છે એ બંને માટે લાગુ રહેશે. એના પછી આપણે આગળ વાત કરીએ તો તમારે આ બધું જ કઈ જગ્યાએ મળશે એના માટે ABC the learning app download કરવાની છે. અને આ એપ્લિકેશનની અંદર એક બીજી ખાસ વસ્તુ એ છે કે બેઝિક મેથ્સ યાની કે ગણિત શીખો પાયાથી જે કોર્સ છે એ બિલકુલ નિઃશુલ્ક છે, જેની કોઈ પણ પ્રકારની ફીસ લેવામાં આવતી નથી. આ કોર્સની અંદર કોણ લાભ લઈ શકે? તો ધોરણ 3થી ઉપરના કોઈ પણ ધોરણની અંદર તમે ભણી રહ્યા છો તો દરેકે દરેક બાળકો આનો લાભ લઈ શકશે. એના સિવાય કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપતા હોય તમારા ખાસ મિત્રો તો એમને પણ તમે કહી શકો, જેનો કોઈ ચાર્જ નથી, બિલકુલ ફ્રી છે. અને એની અંદર 50થી પણ વધારે ટોપિક ઉપલબ્ધ છે. અમુક વિડીયોઝ બાકી છે એ ટૂંક સમયની અંદર આવી જશે. એની સાથે સાથે ધોરણ 10નું ગણિત છે, એના સિવાય ધોરણ 10નું વિજ્ઞાન છે, ધોરણ 9નું ગણિત છે અને ધોરણ 9નું વિજ્ઞાન છે. તો આ જેટલા જેટલા કોર્સ છે એ બધા જ કોર્સ તમને ફક્ત કેટલામાં 60% ડિસ્કાઉન્ટ સાથે આજે મળી રહ્યા છે. અને વિશેષ માહિતી માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એ એપ્લિકેશનની અંદર તમે જશો એટલે તમને દરેકે દરેક માહિતી મળી જશે. એના સિવાય વાત કરીએ કે ધોરણ 10 માટે હજી કંઈક એક્સ્ટ્રા આપવાનું છે અને એ જે તમારો 60% ઓફ સાથેનો જે કોર્સ છે, એટલે કે 2000 રૂપિયા, સોરી 3000 રૂપિયાની જે પ્રાઇસ હતી અત્યાર સુધીની અંદર 2000 રૂપિયા ચાલતી હતી, પણ આજે સ્પેશિયલી એને ડાઉન કરી અને ફક્ત 1200 રૂપિયા પ્રાઇસ રાખવામાં આવી છે. ફક્ત 1200 રૂપિયા, એટલે કે તમારો આજે જો આ કોર્સ તમે બાય કરશો તો તમને 800 રૂપિયાનો ફાયદો આજે થઈ શકે છે. જો અગર વિચાર્યું હોય તો આજે ખાસ અને ખાસ એ કોર્સ બાય અવશ્ય કરી લેજો. એના પછી આગળ વાત કરીએ તો એની અંદર તમને લાઈવ લેક્ચર્સ પણ મળશે. એના સિવાય આખો અભ્યાસક્રમ વિડીયો દ્વારા ભણાવવામાં આવશે અને લાઈવ લેક્ચર્સ એ બિલકુલ અલગ. એની સાથે વાત કરીએ તો ડિફિકલ્ટી સોલ્યુશન માટે પણ તમને સપોર્ટ આપવામાં આવશે. એના સિવાય કોઈ રેફરન્સ બુકનું સોલ્યુશન હોય, કોઈ ટ્યુશનનું હોય, કોઈ સ્કૂલનું હોય, કોઈ પણ ડિફિકલ્ટી સોલ્યુશન હશે એના માટે પહેલાં તમે ટ્રાય કરો, જ્યાં કંઈ પણ તકલીફ પડે છે એ મોકલી આપો, એનું સોલ્યુશન તમને અવશ્ય આપવામાં આવશે. એના સિવાય કોઈ જો તમે સારી મહેનત કરશો અને A1 grade લાવશો તો એની અંદર પણ તમને સ્પેશિયલી ઇનામની પણ જાહેરાત કરવામાં આવશે.
એના સિવાય એમસીક્યુ ટેસ્ટ છે, તેમજ એની સાથે સાથે લેખિત તેમજ મેગા ટેસ્ટ પણ આવશે. અને ઝડપી પુનરાવર્તન માટે જ્યારે કે આખો સિલેબસ અગર કમ્પ્લીટ થઈ ગયો છે ત્યારે, જ્યારે કે એક્ઝામ નજીક હશે ત્યારે એક ચેપ્ટર એક વિડીયો, એટલે કે એક ચેપ્ટર જે છે એ આખું એક વિડીયોની અંદર ઇન શોર્ટ ટાઈમ, જેમ કે રિવિઝન આપણે કરતા હોઈએ એ રીતે આખો સિલેબસ એ કમ્પ્લીટલી કરાવવામાં આવશે. એની સાથે જો વાત કરીએ તો બોર્ડની પરીક્ષા આધારિત જે પેપર સોલ્યુશન હોય છે એ પેપર સોલ્યુશન પણ હું પોતે આની અંદર કરાવવાનો છું. આગળ હજી વાત કરીએ કે તમારે આ એપ્લિકેશનનો લાભ કેવી રીતે લેવાનો, તો આ એપ્લિકેશનનો લાભ લેવા માટે સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જઈ અને ABC the learning app તમારે ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો પછી જ્યારે ઓપન કરશો ત્યારે કંઈક આ પ્રકારે ખુલશે. એની અંદર મોબાઈલ નંબર નાખી અને તમારે લોગિન કરવાનું છે. અને લોગિન કર્યા પછી તમારે જ્યારે તમે એની અંદર લોગિન કર્યા પછી ખોલશો ત્યારે હોમ પેજ કંઈક આ પ્રકારે ખુલશે. એની અંદર અહીંયા નીચે એક સ્ટોર બટન દેખાય છે. એ સ્ટોર બટન ઉપર જ્યારે તમે ક્લિક કરશો ત્યારે તમારું જે નવું એક આવી કંઈક ડિસ્પ્લે ખુલશે અને જે નવી ડિસ્પ્લે ખુલે છે એની અંદર જુદા જુદા અહીંયા કોર્સ જે બતાવી રહ્યા છે એ કોર્સની ઓરિજિનલ પ્રાઇસ છે, જ્યારે આજે એ કોર્સ બધા જ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે મળી રહ્યા છે. તો આજનો મોકો બિલકુલ ચૂકતા નહીં. અને જો તમારે કોઈ વિશેષ માહિતી જોતી હોય એપ્લિકેશન વિશે તો એના માટે અહીંયા ડિસ્પ્લે ઉપર જે નંબર બતાવી રહ્યા છે એના ઉપર તમે કોલ કરી લેશો. અને આ ઓફર ફક્ત અને ફક્ત આજે રાત્રે 12 વાગ્યા સુધી, યાની કે આજે કઈ તારીખ છે? 8 તારીખ, 8મી ડિસેમ્બર, ફક્ત આજના દિવસ માટે આ વેલિડ છે. તો પ્લીઝ ખાસ ધ્યાન રાખજો, પેરેન્ટ્સને કહેજો, મમ્મી પપ્પા જેનું તમારા ઘરમાં ચાલતું હોય એને કહી અને આ કોર્સ આજે અને આજે અવશ્ય ચોક્કસપણે બાય કરી લેજો, કારણ કે આ ઓફર ફરીવાર ક્યારેય નહીં આવે, એ ચોક્કસ અને ફાઇનલ છે. અને એની સાથે આ એપ્લિકેશન જો તમારે ડાઉનલોડ કરવી હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. અને કોર્સ કોઈ પણ કેવી રીતે બાય કરવાનો તો એની પ્રોસેસ પણ એ વિડીયોની અંદર તમને બતાવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને એની અંદર બધી જ માહિતી તમે જાતે જાણી શકશો. કોઈ એના માટે સ્પેશિયલ ફોન કરવાની જરૂર નહીં પડે. પણ છતાં એમ લાગે કે કંઈ તકલીફ છે, કંઈ પૂછવું છે તો અહીંયા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર તમે કોલ કરી શકો છો, સીધા મારી સાથે વાત થઈ જશે. Thank you, thank you, thank you so much. Thank you.